કેમ છો મિત્રો? Good morning. મહાનગરપાલિકામાં આ ભાઈ કાકા બની જાય છે બીજી વાર. તો કે ભા જાવ તો ભા તમે જાવ તો તમારા એવડા એના હમ છે,
એ આવ્યો, એ આવ્યો.
એવડા એના હમ છે ભા. કેમ છો મિત્રો? Good morning. ને તમારા માટે તો ગુડ ઇવનિંગ હશે.
જય માતાજી, જય શ્રી.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આજે રજા છે અમારે, એટલે બ્લોગ બનાવી નાખ્યો. આજે રવિવાર નથી. આવી ગયા છે એક કામે અહીંયા થોડાક દવાખાનામાં.
સુરત મહાનગરપાલિકા.
દીપકભાઈ છે ને સુરત મહાનગરપાલિકામાં આ ભાઈ કાકા બની ગયા છે બીજી વાર. તો કે કપાતર મોન્ટી મોન્ટી ઠાકોર ઘણા સમય પછી અમારા બ્લોગમાં આવ્યા છે.
ઝાઝા વર્ષોના વાણા વીતી ગયા છે.
વર્ષોનો વાણા વીતી ગયા અમારે. હું
અમે કામમાં બીજી હતા થોડા એવા, થોડાક કામમાં હતા,
આવી તો અમને ખબર છે તમે કયા કામમાં બીજી હતા ને, થોડુંક આમ આમ તેમ હતું બધું.
થોડાક કામમાં હતા. ચાલો અંદર જઈએ ઊભા ગયો.
હાલો કાંઈ નહીં, અમને થોડોક આટો મારતા હોઈએ અંદર, પછી મળી. હા તો મિત્રો અમે જઈએ દવાખાને, જ્યાં ભાઈ ભત્રીજા ભાઈના પડ્યા છે.
હાલી હાલી થાકી ગયા.
થાકી ગયા તો કેમ કે થોડુંક હાલવાનું હતું અમારે. કોઈ દી હાલ્યા નથી ને હાલવું પડે ને ત્યાં પડે છે.
હે ચાલુમાં ગાડી વહી ગઈ.
ગાડી ચાલુમાં ભાઈ દેવી પડી બીજા ભાઈને. તો થોડુંક ભૂખ લાગી,
ખાઈ લે પછી સાંજે પાછા મળીએ.
ખાઈ લઈને પછી સાંજે તમને પાછા મળીએ. રેડી? તો તમે આગળ બનાવી રહો ત્યાં સુધીમાં છે ને તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી આવો.
હા,
તમે ને સબસ્ક્રાઈબ નથી કરતા, ઘટે હજે.
અમુક ના ઘટી જાય.
હમણાં એક સબસ્ક્રાઈબર ઘટી ગયો અમારો. બોલો કેટલો કિંમતી. કઈ નહીં તો આ ભાઈનું ઘર આવી ગયું છે, તો એ ખાઈ આવે થોડુંક, હું થોડુંક ખાઈ આવું.
હાલો તે આવી ગયો. પછી ફોટો મોકલી દેજો. ઓલો ફોટો પાડી લે.
તો મિત્રો અમે જમી કારવીને પાછા આવી ગયા છીએ તમને મનોરંજન કરાવવા.
કેટલા વાગે આવ્યો? પાંચ વાગે. ફોન આવ્યો.
ને અમને તો શું હોય આટા મારવાના હોય.
ફોન તો ચાર વાગ્યાનો આવ્યો હતો, પણ મેં કીધું પાંચ વાગે નિરાંતે જાવ.
તો જો અમારે શેઠિયાઓ લોકો આવી ગયા છે.
એક લોટ હતો ને, મેં કીધું
દિવસમાં હતા આ વખતે તો. માત્ર દિવસમાં ડેલી દિવસ નવરાત્રી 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 સુધી. મને નાઇટ સિવા મજા નહીં, ખબર છે. નવરાત્રી આવી તો આવે, એ તો ભાઈ એવું કે હોય હોય ચાલુમાં નવરાત્રી થઈ જાય એમાં ત્યાં સુધી દિવસમાં જોઈએ.
નવરાત્રી પછી જવાનું. હા,
તમારે શેઠ થોડુંક કંઈક લે છે દુકાને, હોય જે કઈ નાસ્તા પાણી નું કંઈક કરે છે. કઈ નહીં, હાલો મળ્યા પછી કંઈક જઈએ. હમણાં કઈ વિચારું નથી, કંઈક જવું છે. હું કેવું ક્યાં જવું?
દુબઈ, જેસલમેર, જેસલમેર.
જેસલમેર. અને જેસલમેર મગજમાં ગળી ગયા લાગે. કઈ નહીં તો હાલો મળ્યા પછી.
તો આવી ગયા છે અમે ભાની શેરીમાં.
શેરીના
શેરી ના કે કઈ શેરી છે?
ત્યાં છે
ડાયા પાડા છે, ડાયા.
જાયા બરાબર.
લોડા હું કહી દઉં બકા
એ રેડી છે તાર રેડી મારો હાથ
ને ફોન આવ્યો.
એટલો દેખાય, જોઈ લે, એટલો આગો હતો તું કેવો દેખાતો મસ્ત નો.
ભાઈ એ હું છું ઈ છે એટલે નો દેખાય ને એમ.
હું તો ભા કઈક બોલો હાલો.
શું કેવા
હાલો સુઈ જાવ હવે, અગિયાર વાગે.
ભા સા પાણી પીવડાવી દે અત્યારે તો
ભા આ
ભા છે ને શરમાઈ ગયા છે ઓલી
બહુ મજા આવી જાય, બહુ મજા આવી.
ભા વાળ કપાય હવે.
વખતે બ્લોગ માં લીધા. હાલા ભા આમ ફરો તો પાછળ ફરો.
દાઢી કરાઈ એમાં તે.
ભા જાવ તો ભા તમે જાવ તો તમારા એવડા એના હમ છે,
ઊભો તો રે પણ
એ આવ્યો, એ આવ્યો.
એવડા એના હમ છે ભા.
એ બાબા આવ આમ.
નામ નો લેવાય ભાઈ,
આનો મેકો
નામ
ના ના એ તો તારે મ્યુટ થઈ જાય.
એવડા એ ભાઈ.
એના આમ કીધું તું આવ્યો.
હા લે ભાઈ રાખે તો ભાનો પ્રેમ જ એવડો
હા હા
આ
ગજબ.
નામ લીધું એટલે આવું.
પ્રેમ છે સાહેબ, આ પ્રેમ છે.
ભા એકવાર આમ કરી નાખો તો આમ મુઈ સરખી કરી નાખો.
આપણે હજી એટલા બધા સક્સેસફુલ નથી થયા.
એવું સક્સેસ એવું ન હોય, મુઈશ ને મોવડ ચડાવવા માટે સક્સેસ થવું પડે એવું
સક્સેસફુલ.
ના ના થાવું પડે, થાવું પડે, ના ના થાવું પડે, ગમે એના મૂછ ન મળે.
જરૂરી નથી, મુઈશ હોવી જરૂરી છે ખાલી. હું હું તો ગમે ત્યાંની ક્યાં વાત છે
નહીં એટલે આ એક વાત છે ને બા કે ભાઈ એના માટે આપણે ઈ લેવલે હોવા જોઈએ કે ભાઈ એ
એમ નહીં કોક શું કરવાનું એમ મૂછ મળવા જાય કોક આપણને મોડી નાખે.
ભાઈ, આપણે ત્યાં ક્યાં બાંધવા જાય, ત્યાં ક્યાં ભાઈ અત્યારે આમ ન હોય. અહીંયા ક્યાં આપણે કઈ મોવડવાના છે?
એ વાત
બસ
વાત સાચી છે.
તો હવે સુઈ જાવ બધા. લાયક કરો, પછી શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
બોલો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
ભા ફરીથી બોલો તો સરપ્રાઈઝ કરી નાખો.
સબસ્ક્રાઇબ કરો.
હાલો
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
એ નથી આવડતું. એવું ન
बेटा, तुमसे ना हो पाएगा।
એવું ન
ભા શીખો શીખો ને તો તમને બધું આવડે ભા,
માવો ખોરાવી ગયો, માવો ખોરાવી ગયો એટલે આવડી ગયું. તો હું બોલું, આખો બ્લોગ બોલું.
પાકું ને ભા? તો ભા આપડા સાલી બાકી હતા ને ઓલી કરા, તમે આગળ યાદ ચડાવ્યા કે નહીં?
હા, માવો પગાર આવવા દો.
એમાંથી લઈ લે.
અમે લઈ લેવાથી.
સાલીના એસી મળશે, સાલીના એસી મળશે પગાર.
હા તો સાલીના એસી મળે ને
હમણાં જ આવી છે બસ. નોરતા પેલા, નોરતા પેલા.
પગાર તો વ્યાજ ચડે ભાઈ.
હા તો સાલીના એસી તો કીધા.
ના ભાઈ મારું તો ચાર ગણા ચડે.
હા તો એટલે બસો સાલી થાય એમ તારા ચાર ગુણા છોડે તો બસો સાલી.
હાલો બસો બસો કાઢો તો
હા બસો બસો ખાધો.
હાલો
હાલો
હા તો મારા બસો ભા પાંચ લેવાના છે. એલા ભાઈ હે
તો કાલનો જે જાડો છે ને ભાઈ, શનિવાર તો છે ને, પંદર.
રવિવાર
તો ઓલા ભાઈ છે ને બારી બંધ કરી
મને રવિવાર ફોન ન કરતા હો ભાઈ, એ કારણે
હું એ કરું, મારી પાસે ટાઈમ હશે તો હું ફોન.
દીધી, ત્યાં છે ને દુકાન છે. હા છે રોહિત વાઘેલા, જેમ તમે ઓળખો છો. આના માટે છોકરી ગોતવા નથી ઓલા વ્લોગમાં, પણ તમે કોઈ કઈ રિસ્પોન્સ ન આપ્યો.
ચોકલેટ હા ભાઈ એ ચાલુ રાખ. ગોતી નાખીશ મેં છોકરી તારા માટે.
ગોતી તો
કોંગ્રેચ્યુલેશન મારો ભાઈ છે, કલેજો આપણો.
હા તો ઘડીકમાં ભાઈ બની ગયો.
દિવસે ગોતીશ કલેજા ગોતી તારા માટે તો હું ગોતીશ. ભાઈ એમાં એવું છે જરાક હું નહીં
ગુજરાતી લખવું પડશે.
ઓલી ઓલી નથી ને
સાંભળ તો ખરેલ ભાઈ, એમાં
ઓલી નીલકંઠમાં ઓલી વની ગાંડી છે ઈ.
એ ના એનું વની ખાંડી.
એમાં એવું છે કે જો એ છોકરી ઉપર છે ને મને વિશ્વાસ નહીં, એ તને હાસવી શકીએ કે નહીં હાસવી.
હા
એટલે એ પેલા હું છે ને કાક પંદરક દી જોઉં એ છોકરી તને હાસવી શકે એમ છે કે નહીં.
હા હું સમજી ગયો, મેં સમજ ગયા બ્રો.
મને કહે છે રેડી ભાઈ હારું હોય ને કે નહીં ભાઈ રેડી.
એ ભાઈને કેવું છે, એને જોવા જાવ પછી તારો વારો છે એમ
તો આપણે કરવાનું છે રેડી. એટલે પછી હું તને કહું
એવું બધું કઈ ન કરે મારો ભાઈ, દઈ દેવાય આનું હોય તો તમારે ખોટું પડવું જોઈએ લપમાં તમારે.
એમ એમાં એવું નથી ભાઈ, મને મારા ભાઈની ચિંતા ન હોય ભાઈ. હે ભાઈ,
ઈ તો હસવા જ રાખશે, બાકી ના મેકી દે
એમ ન હોય ને ભાઈ, પછી છોકરીને હાસવાની હોય ને.
તો છોકરી સામે આલીને મેકી દે આને.
તઈએ તું લડી લેજે.
એમ ને બધાની વાત છે, બધાની વાત.
અત્યારે અત્યારની છોકરી ભાઈ એવી છે એમ મને કે અત્યારની છોકરીને આપણે નથી મેકવી પડતી, એ મેકી દે એના ટાઈમે.
એવું થોડું કે ભાઈ તારી એકની એ મેં કે
તો એ સારું પડે, આપણે માથાકૂટ નહીં પડે કારણ વગર.
હા, એ વાત સાચી ભાઈ. એ તો પછી જેની ઉપર વીતે એને ખબર પડે. પૂછ ભાને હે બા.
હે ભાઈ,
ભાની તો વાત જ, એ ભાનો પ્રેમ જ અલગ છે ભાઈ.
અને એમને કદાચ ને કોઈ મેક દીધું હોય તો બા કેવું થાય ભાઈ, એમ લાગે કે નહીં?
એમ લાગે ભલે જા.
એમ છે ભાઈ.
એ તો એ તો પ્રેમ છે ભાઈ.
એ એ એ આવડા
હવે હુઈ જવાય.
ભાને ખાલી વાત કરીને તો ભાને આખું પલળી ગઈ. બોલો ભા કેટલો પ્રેમ કરતા હશે ભાને.
આવડા આવી ગયા ભાઈ, આંખો ભરાઈ ગઈ.
આ બાજુ કઈ જો ખાલી આમ જો,
ના ના, રો મારો લોડો લઈ લે.
બસ રેવા દે. હા
ભા તો દુકાન બંધ થાય છે.
આ તો બકચોદી છે.
હા તો દુકાન બંધ થઈ જ જાય. આગળ તમારે આમ કઈક આગળ લઈ જવાનું હોય તો આપણે ગાડી છે.
હા તો ભા આપણે વાંધો નથી, આગળ લઈ જાય તમને. મેં આગળ લઈ જવા તો બધા અહીંયા બેઠા છે, તમને બધાને આગળ લઈને તમારે જવાનું
તમને બધાને આગળ લઈ જવાના જ છે.
મારા ભાઈ. તો કઈ ને હાલો કઈક જાય. ભા કઈ છે તો ભાને કઈક લઈ જાય,
હાલો જાઓ.
હા તો હાલો પીએમ ભાઈ ચા પાણી પીવડાવો લઈ જાય છે, સિગરેટ બિગરેટ
ભાને કઈક લઈ જવા પડે.
રો બધા પૈસા તમે પૈસા તમે યુટ્યુબ માંથી પૈસા ટપવાના છે,
બ્લોગ ઉતારે કે નહીં એટલે સિગરેટ બિગરેટ ભાઈ ભાઈ પીએમ ભાઈ.
એ ન્યાથી કઈ નહીં થાય, બધું મારા હાથમાં જ અત્યારે.
પૈસા.
તમે ભા કઈક બોલ નાખો. કઈ નહીં, ભાઈએ કીધું તો બંધ કરી દે અત્યારે.
હા, આમ વાળ વાળ તમે કેતે વા બહુ ક્યુટ લાગો છો.
એમ અમારે દીપકભાઈ મોટા કરવાનું છે બધા વાળ.
આ બ્લોક હું આપતો
એવું છે, એમાં વાળ વધારવાનું કારણ છે.
હા
જો આમાં હમણાં શું છે, મંદી હાલે બરોબર. હવે દેહમાં ના ના એ તો હું જઈને પાસેથી ઉસીના લઈ લઉં કપાવાના તો, પણ એમાં એવું છે જો
હા તારી લટ, આ લટ જોઈને તો અમારી શું છે બેંક અહીંયા પડી છે અમારી,
આ દેહમાં જાય બરોબર.
બેંક બેંક નો સર્વર ડાઉન છે.
હા, દેહમાં જાય
કઈ તો હાલતા ખુલી જાય. પણ ત્યાં નથી ધ્યાન દેવું. આ બધા હાલા આડા ધ્યાન વધારે દે.
જો આ વાળ વધારીને દેહમાં જાય, પછી કોક પૂછે બરોબર બે માણસ કે ભાઈ આખું વર્ષ તમે કામ કર્યું કેટલું વેચ્યું? પછી એમ કેવા થાય કઈ વેધ્યું ના
વાળ બધા
તો મારે દાઢી એટલે તો ઉધારવાની છે. હા કલેજા હા એટલે તો વધાર્યા.
આમ કરવાના આમ. હા એમ બસ તારે દાઢી બતાવી દે, હું વાળ બતાવી દે.
દાઢી તો વધતી નથી આપડે એક બાજુ
એવું લાગશે તો વાઘેલો બીજા વાળ વધારીએ, બીજા એટલે
ये
વાગે.
માથાના ભાઈ કલે ગયા.
ઈ તો વધે જ છે.
હા એમ
तू क्या कहना चाह रही है?
ઓલા કરલી વાળ કરલી વાળ
ચોખવટ નો પડવાના પછી કરલી વાળ
કઈ નઈ હાલો તો આગળ જઈને મળીએ, કેમ કે બહુ લાંબો થઈ ગયા શોર્ટ પાછું.
સ્મૂથ.
હા અમે જાય છીએ બહાર ચા પાણી પીવા. રેડી? તો ભા તો આવતા નતા, ભાને હું બીક લાગે છે બ્લોગ થી કે ભાઈ મારો બ્લોગ ઉતારો ને એટલે હું નથી આવતો.
ગરજ નો અવાજ
પણ તોય ભાને લીધા છે.
પરવીનભાઈ તમે ગરજ નો અવાજ
હા આ એરિયો તમે ઓળખતા જ હશો, આ એરિયો જોયેલો જ હશે બધા.
તો ભાને લીધા છે પરાયણે. કઈ નહીં, ગાડી પડી ગઈ. કઈ નહીં, હાલો, કઈ નથી, કઈ નથી. તને કઈ થયું છે ભાઈ? લાગ્યું દેખ ભા જાય ગયા, ભા ખોવાય ને છે, ભા લુલા કેમ હાલે? ભા તમે ક્યાં લાગ્યું? હજી કરો તમે શાળા કરો હજી. અલા પણ એક ના બે આને જો કઈ લાગ્યું નથી ને અત્યારે?
કઈ આમ નહીં જોઈ લાગે.
આ પાર્ટી ભરી ગયો.
હું તો બે હારું શું પડ્યો નહીં, હું તો ઉતરી ગયો ચાલુ, એ જ લેગું ચાલુ માં ઉતર્યો એમાં જ લેગો.
ભા ચાલુમાં પાર્ટી ભરી ગયા. કઈ ના, હાલો આગળ જઈને મળીએ તમને. તો અમે આવી ગયા છીએ દુકાન.
એટલે હેડે આવે,
દુકાને હું બધા ચા પાણી પીધા પછી બેઠા અને બધા એને પૂછ્યું કે
હેડે આવે.
કોપીરાઇટ નો હોય ને એડ આવી જ જાય.
તમને લાગ્યું કેટલું કેમ?
કોઈને કાંઈ લાગ્યું નથી.
એ તો ભાઈ હું અંદર લાગ્યું બધા કેતા ન હોય કોઈ, હસું કોઈ ન કે.
લાગુ બહુ લાગુ બહુ લાગ્યું ખબર એડવર્ટાઈઝ આવે એ સારું.
હા, અંદર જે લાગ્યું હોય એની વાત અલગ.
આમ આપણા માટે સારું નહીં, પણ જેનો વિડીયો હોય ને એમાં એને એડ આવતી હોય ને,
જો ભા ભા ઓલા ખોવાઈ જતા એ ભા
મળી ગયા છે અમારે.
મળી ગયા છે ભા.
મારે કોપીરાઇટ નો હોય ને એમાં એડ આવી જાય.
આ ભાઈની વારી છે ઘરે જઈને. નહીં જો કે ગાડીમાં કઈ થયું નથી એટલે વાંધો નહીં આવે. હા હું છું લેતો ભા, ભા હું ઘડીક ફોન આમ કરતો લેતો.
એ તો ખાલી ઓલો સડકલો બડકલો લાગ્યો ને એટલે હવે બાકી બીજું કઈ ન.
એટલે દુખે છે એવું નાનું મોટું જ દુખા કરે.
ભાંગી
મરદ ને જીવે કીધું ને મરે કીધું ભલા માણસ.
એને ખબર એને ખબર છે, દોઢસો દોઢસો ભાઈ પુશઅપ મારે.
એમને દોઢસો દોઢસો ડિફેન્ડર રાખેલા, હું એટલું ન વાગે.
દોઢસો પુશઅપ મારે એમ નથી દેખાડ તો બોડી તારી. હા વાંધો નહીં મોટા, કઈ વાંધો નહીં. તો કઈ નહીં, હાલો આ રોહિતભાઈ ને ઉતાવળા થાય છે લાવવા માટે ઘરે જવું, બાપાનો ફોન આવી ગયો.
તમારે જાવું જ છે? પાક્કું જવું જ છે? આમ મોઢામાંથી કંઈક બોલો ને. કેમ મોઢામાં કઈ ભર્યું છે? કોણે આને નાખ્યું કઈ? એટલે એને કઈ ખવડાવ્યું એમ મતલબ.
કેવી વાત. માવો કાઢો છે.
માવો ખાધો તમે? હોતે માવો ખાવ, બીજું કઈ ખાવ કે?
નહીં,
ઓ વાંધો નહીં લે,
તમારે એવું જ ન ખાવું.
એ વાત હશે. અમારે જેવું જ ન થાય તમારે કરવાની સારું છે.
તમારે
ભા તમે કઈ કહેવા માંગો છો? ભા નીકળ્યા ફોટા જોયા રાખ ભા, એટલો તમારો ખબર છે ભા હવે બધી.
સારું છે અમારે, એમ નહીં, સારું છે અમારે જેવું નથી, નકર તો રોડે આવી ગયો.
હા, અમારે જેવું નથી, નગર રોડે આવી ગયા.
આ તો
કઈક બોલો ને ભા તમે.
લાઈક કરો, ફોલો કરો. હાલો મેં
હા, કઈ જાય
પછી વાત.
કઈ નહીં, મોટા માવો ફેરવો પછી વાત. અરે ભા, ભા ઉભા તો રહો. અરે રોહિત,
हेलो गाइस, आप लोग हमारे चैनल में जुड़ना चाहते हैं तो हमारी चैनल को लाइक करें, शेयर करें, सब्सक्राइब करें, बेल आइकन।
ધન્યવાદ તમારો. અરે પણ તમારી
એલા પણ હાલો આવી.
આવી ગયો.
ભાગે ગુડ. સારું હાલો તો અમે ઘરે જઈને
કોઈ જાય
મોબાઈલ માંથી
મોબાઈલ તો હા ઉઈ તો હું ને આખો દિવસ તો ઉઠતા આપણે
કે આપણે નહીં તું.
ભાઈ,
કામ ધંધો કઈ કઈ કરવાનો છે આપણે.
હા, શું કે જાગે છે કે
નહીં, એ તો ઉઈ ગયા. શું નામ છે?
સલવાઈ
નાય સંદુ, સંદુ,
સન
ચંદુ.
ચંદુભાઈ, ચંદુભાઈ ઉઈ ગયા છે. તો કઈ નહીં, હાલો અમે ઘરે જઈને ઘડીક ફોન બધે ઉઈ જાય. અમે ઉઈ જાતો. અમારો બ્લોગ જોઈને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં. હાલો તો
હા, અને શેર કરો, વ્યૂઝ વધે. હું શેર કરો ખાસ, વધારે વધારે શેર કરો.
તમારે
એક બાપ ના હોય તો સબસ્ક્રાઇબ
તો હાલો જયમીનભાઈ નું માની સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, જય દ્વારકાધીશ,
તારી બાજુ કલેજા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.